ક્યારે એમ વિચાર્યું છે કે આપણો જે ભારતનો સમય છે IST, એ યુટીસીથી બરાબર 5 કે 6 કલાક નહીં પણ આમ 5.5 કલાક જ આગળ કેમ? મતલબ UTC plus 5:30. આ અડધો કલાક આવ્યો ક્યાંથી?
હા, આ પ્રશ્ન ખરેખર રસપ્રદ છે અને એનો જવાબ છે ને આપણા દેશના ભૂગોળમાં અને થોડી, શું કહેવાય, ગણતરીમાં છુપાયેલો છે.
ઓ, ભૂગોળમાં?
હા, આજે આપણે જે સ્ત્રોત પર વાત કરવાના છીએ એ બરાબર આ જ મુદ્દા પર પ્રકાશ પાડે છે. એટલે ચાલો ને એને જરા ઊંડાણથી સમજીએ.
ચોક્કસ, ચાલો.
તો મતલબ આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ અડધો કલાકનો તફાવત આવ્યો ક્યાંથી અને કેવી રીતે નક્કી થયો.
બરાબર. જુઓ, ભારતનો જે સત્તાવાર સમય છે, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ એટલે કે IST, એ યુનિવર્સલ ટાઈમ કોઓર્ડિનેટેડ UTC એના કરતાં 5 કલાક અને 30 મિનિટ આગળ છે.
હા, એ તો ખબર છે. પણ કેમ? એની પાછળનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ છે ભારતની ભૌગોલિક સ્થિતિ, એટલે કે એનું લોકેશન. આખી દુનિયામાં સમય નક્કી કરવા માટે રેખાંશ એટલે કે લોન્જિટ્યુડનો ઉપયોગ થાય છે, બરાબર?
હા, રેખાંશ. તો ભારત માટે જે પ્રમાણભૂત રેખાંશ નક્કી કરવામાં આવ્યો છે એ છે 82.5 ડિગ્રી પૂર્વ.
82.5 degrees east.
82.5 degree પૂર્વ. અને સ્ત્રોત એમ પણ કહે છે કે આ રેખાંશ ઉત્તર પ્રદેશમાં મિર્ઝાપુર પાસેથી પસાર થાય છે. એને ભારતનું લગભગ મધ્યબિંદુ ગણવામાં આવે છે.
ખરું.
એકદમ સાચું, મિર્ઝાપુર પાસેથી. એને લગભગ ભારતનું ભૌગોલિક કેન્દ્ર માનવામાં આવે છે.
પણ એમ જ કેમ? મતલબ આ 82.5 ડિગ્રી જ કેમ પસંદ કર્યું? કોઈ ખાસ કારણ કે બસ એમ જ ગણતરીમાં આવી ગયું?
સારો સવાલ છે. જુઓ, 82.5 ડિગ્રી પૂર્વ છે ને, એ ભારતના પૂર્વતમ અને પશ્ચિમતમ બિંદુઓ વચ્ચે લગભગ મધ્યમાં આવે છે. દેશ કેટલો વિશાળ છે, પૂર્વથી પશ્ચિમ.
હા, એ તો છે.
તો આ પસંદગી એટલા માટે કરાઈ કે દેશના મોટાભાગના વિસ્તારો માટે ત્યાંનો જે સૂર્યનો સમય હોય અને આપણો જે આ માનક સમય, એની વચ્ચે બહુ મોટો તફાવત ન રહે. એક પ્રકારનું, શું કહેવાય, વ્યવહારુ સમાધાન હતું એ.
સમજાયું, વ્યવહારુ સમાધાન. તો હવે આ 82.5 ડિગ્રી અને પેલા 5.5 કલાક, એ બે કેવી રીતે જોડાય છે? ગણિત શું કહે છે?
હા, એનું ગણિત બહુ સીધું છે. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, બરાબર?
હા.
24 કલાકમાં પૂરા 360 ડિગ્રી.
બરાબર.
એનો મતલબ શું થયો કે 1 ડિગ્રી રેખાંશનો ફરક હોય ને, તો સમયમાં 4 મિનિટનો ફરક પડે.
ઓકે, 1 ડિગ્રી એટલે 4 મિનિટ. કેવી રીતે?
જુઓ, 360 ડિગ્રી 24 કલાકમાં.
હા.
એટલે એક કલાકમાં 15 ડિગ્રી.
બરાબર.
360 ભાગ્યા 24 બરાબર 15.
બરાબર.
હા, એક કલાકમાં 15 ડિગ્રી.
અને એક કલાક એટલે 60 મિનિટ. તો 1 ડિગ્રી માટે કેટલી મિનિટ? 60 મિનિટ ભાગ્યા 15 ડિગ્રી, એટલે 4 મિનિટ પ્રતિ ડિગ્રી.
અચ્છા, એમ.
1 degree is equal to 4 minute.
હા.
તો પછી ગ્રીનિચ એટલે કે 0 ડિગ્રી રેખાંશ, જ્યાંથી યુટીસી ગણાય, અને આપણો 82.5 ડિગ્રી પૂર્વ રેખાંશ, એ બે વચ્ચેનો સમય તફાવત શોધવા આપણે 82.5ને 4 વડે ગુણવા પડે.
બિલકુલ, એકદમ સાચો.
82.5 ગુણ્યા 4.
હા.
કરો ગુણાકાર.
82.5 ગુણ્યા 4 એટલે 330. હા, 330 મિનિટ.
બરાબર, 330 મિનિટ.
અને 330 મિનિટ એટલે?
60 મિનિટનો એક કલાક.
હા.
તો 5 કલાક એટલે 300 મિનિટ.
હા.
અને ઉપર બીજી 30 મિનિટ.
અરે વાહ!
5 કલાક અને 30 મિનિટ.
આવ્યું ને? હા, એટલે આ અડધો કલાક કોઈ અંદાજિત વાત નથી, પણ પૃથ્વીના ફરવા અને દેશના કેન્દ્રની ચોક્કસ ગણતરીનું પરિણામ છે.
ચોક્કસ, એકદમ ગાણિતિક ચોકસાઈ છે. અને આ જ ગણતરી ભારતને, શું કહેવાય, એક સમયના તાંતણે બાંધે છે. પણ એક બીજી રસપ્રદ વાત પણ છે, જે સ્ત્રોતમાં પણ છે, કે ભારત જેવો આટલો મોટો દેશ પણ બીજા મોટા દેશો, જેમ કે રશિયા છે, અમેરિકા છે, એમનાથી અલગ આપણે ત્યાં આખા દેશ માટે ફક્ત એક જ ટાઈમ ઝોન છે.
હા, એ પણ ખરું. રશિયામાં તો કેટલા બધા ટાઈમ ઝોન છે, તો આપણે ત્યાં એક જ કેમ? એની કોઈ અસર, ફાયદા, ગેરફાયદા?
સાચી વાત. એક જ સમય ઝોન હોય ને તો રાષ્ટ્રીય લેવલ પર બધું સંકલન સહેલું પડે. જેમ કે રેલવેનું ટાઈમટેબલ, ફ્લાઇટ્સ, સરકારી કામકાજ, આ બધું એક જ સમયે ચાલે, કોઈ ગૂંચવણ નહીં.
હા, એ તો ફાયદો કહેવાય.
પણ એની બીજી બાજુ પણ છે. દેશના પૂર્વ છેડે અને પશ્ચિમ છેડે ત્યાંના સ્થાનિક સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં બહુ મોટો ફરક પડી જાય છે.
એટલે કે પૂર્વમાં અરુણાચલમાં સવાર બહુ વહેલી થઈ જાય અને પશ્ચિમમાં ગુજરાતમાં મોડી થાય, પણ ઘડિયાળ તો આખા દેશમાં એક જ સમય બતાવે, એમ ને?
બરાબર એ જ. અરુણાચલ પ્રદેશમાં સૂર્યોદય ગુજરાત કરતાં લગભગ 2 કલાક વહેલો થઈ જાય. પણ ઓફિસનો સમય, સ્કૂલનો સમય, એ બધું તો IST પ્રમાણે જ ચાલે.
ઓહો, 2 કલાકનો ફરક! એનાથી તો ત્યાંના લોકોની રોજિંદી જિંદગી પર અસર પડતી જ હશે.
ચોક્કસ પડે. સવારના કુદરતી પ્રકાશનો ઉપયોગ, સાંજનો સમય, એ બધું ઘડિયાળના સમય સાથે ક્યારેક મેળ નથી ખાતું.
તો ટૂંકમાં કહીએ તો આજે આપણે સમજ્યા કે આઈએસટીનો જે આ UTC plus 5.30નો સમય છે, એ ભારતના ભૌગોલિક કેન્દ્ર તરીકે પસંદ થયેલા 82.5 ડિગ્રી પૂર્વ રેખાંશ પર આધારિત છે અને એની પાછળ ચોક્કસ ગણતરી છે, જેના કારણે જ આ 5.5 કલાકનો તફાવત આવે છે.
બરાબર. અને આની સાથે એક વિચારવા જેવો મુદ્દો એ પણ જોડાયેલો છે કે આ જે એક જ સમય ઝોનની વ્યવસ્થા છે, જેનાથી વહીવટી સરળતા તો છે જ, પણ પૂર્વ અને પશ્ચિમ ભારતમાં રહેતા લોકોના જીવન પર, એમના કુદરતી પ્રકાશના અનુભવ પર એની શું અસર પડે છે? શું ક્યારેક એવું વિચારવું જોઈએ કે એક કરતાં વધુ ટાઈમ ઝોન હોય તો કેમ રહે?
હા, એ પણ એક રસપ્રદ ચર્ચાનો વિષય છે. ભવિષ્યમાં કદાચ એના પર વધુ વાત થઈ શકે.